અને હું રાજીનામું આમ આદમી પાર્ટી પરથી તમામ હોદ્દા પરથી આપું છું, ત્યારે મતદારોને મારે એટલું જ કહેવાનું થાય કે તમારા લાયક કંઈ પણ કામ હશે, તમારા કામમાં સેવામાં હું તત્પર રહીશ. સાથે સાથે આમ આદમી પાર્ટીના તમામ હોદ્દા પરથી આજથી હું રાજીનામું આપું છું. નમસ્તે, હું બિપિન ચંદ્ર કે ચૌધરી.
કોંગ્રેસની વાત કરીએ તો અંબરીશ ડેર બાદ જો કોઈ કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો હોય તો તે અર્જુન મોઢવાડિયાના સ્વરૂપમાં છે, કારણ કે અર્જુન મોઢવાડિયાએ રાજીનામું આપ્યું અને ખાસ જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે તેવી અટકળો પણ જોવા મળી. ત્યારે તેમણે આખરે જે અટકળો હતી તેને સાચી પુરવાર કરી દીધી છે. કોંગ્રેસ પોતાની પહેલી હરોળના નેતાને સાચવવામાં પણ થાકી હોવાની ચર્ચાઓ હવે શરૂ થઈ છે અને અર્જુન મોઢવાડિયાએ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને પોરબંદરના ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું. ત્યારે રાજકારી જે રાજકીય ગલિયારીઓ છે એમાં પણ અર્જુન મોઢવાડિયાના રાજીનામાને લઈને અનેક ચર્ચાઓએ જોર પકડ્યું છે. ત્યારે આ મામલે રાજકીય વિશ્લેષક જયવંત પંડ્યાની પ્રતિક્રિયા જાણવાનો પ્રયાસ કર્યો. આવો સાંભળીએ કે આ મામલે જયવંત પંડ્યા કે જેઓ રાજકીય વિશ્લેષક છે તેમનું શું કહેવું છે.
મંદિરનો જીર્ણોદ્ધાર છે સરદાર પટેલના કહેવાથી થયો હતો, એટલે એના એના લોકોમાં પણ હિન્દુવાદી લોકો છે જ. હેમંત બિશ્વ શર્મા છે એ કોંગ્રેસમાં જ હતા, એનું કંઈ રાતોરાત ભાજપમાં આવ્યા એટલે વલણ બદલાઈ ગયું એવું નથી, એમાં પણ હોય છે. કમલનાથ છે એ હનુમાન ચાલીસાના આ બધા કાર્યક્રમો કરે જ છે. એટલે કોંગ્રેસમાં બધા હિન્દુવાદી વિરોધી નથી, પરંતુ તકલીફ એ છે કે જે મુખ્ય જે એના સૂત્રધાર છે, મુખ્ય જેનું ચાલે છે એ રાહુલ ગાંધી, સોનિયા ગાંધી. ખાસ કરીને સોનિયા ગાંધી જ્યારથી અધ્યક્ષ તરીકે આવ્યા ત્યારથી કોંગ્રેસનું સતત તમે આકલન કરો તો સતત હિન્દુ વિરોધી અને મુસ્લિમ તરફી, ખ્રિસ્તી તરફી, અને એમાં પણ મુસલમાન તરફી હોય એમાં પણ વાંધો નથી, પરંતુ જે બાટલા હાઉસના એન્કાઉન્ટર છે એમાં જે ત્રાસવાદીઓ મરી ગયા તો એના માટે કહે છે કે આંસુ સાર્યા. તો આના કારણે નેતાઓને મૂંઝવણ થાય છે કે હવે આપણે એમાં સત્તા, કારણ કે જે રીતનું નરેન્દ્ર મોદી, અમિત શાહનું વાવાઝોડું છે એમાં લાગે છે કે જે કોંગ્રેસ છે હજુ પણ દસ વર્ષ છે એ ગુજરાતમાં સત્તામાં આવે એવી નથી. તો આવા સંજોગોમાં આપણે આપણું ભવિષ્ય સુરક્ષિત કરીએ, આપણા સંતાનોનું ભવિષ્ય સુરક્ષિત કરીએ, કારણ કે ધંધામાં પણ ઘણું બધું સત્તા સાથે ન હોય તો ફેર પડતો હોય છે. તો આ બધામાં કારણે મને લાગે છે કે કોંગ્રેસ છે સતત તૂટી રહી છે. અહીંયા નહીં, તમે જો મિલિંદ દેવડા છે, અશોક ચૌહાણ છે એ મહારાષ્ટ્રમાં ગયા, કેરળ, ચાલો આપણે માની લઈએ કે ભાજપ જ બધાને લોભ લાલચ આપે છે, ધાક ધમકી આપે છે, પણ કેરળમાં પીસી ચાકો, જેની સામે શીલા દીક્ષિતે ફરિયાદ કરી હતી કે મને નિર્ણય લેવા નથી દેતા, એ પીસી ચાકો જે રાજીવ રાહુલ ગાંધીના નજીકના ગણાય છે, એ પીસી ચાકોએ કેરળમાં કોંગ્રેસ છોડી અને ક્યાં ગયા? શરદ પવારની રાષ્ટ્રવાદી કોંગ્રેસ પક્ષમાં. તો એ કેમ થયું? પશ્ચિમ બંગાળમાં સુષ્મિતા દેવ કરીને નેતા છે એ કોંગ્રેસ છોડીને તૃણમૂલ કોંગ્રેસમાં ગયા, તો એ કેમ ગયા? તો આ બધો વિચાર છે કોંગ્રેસે કરવો જોઈએ. પણ હવે એને તો આપણે આ બે હજાર સત્તર છે આ બધા કારણો ચર્ચા કરીએ છીએ અને વધુ કરશું.
તો આમ એક તરફ કોંગ્રેસમાંથી નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જઈ રહ્યા છે, બીજી તરફ